અમને જૂના સોના ચાંદીના દાગી સિક્કા મળી આવેલ છે જે બાબતે ઓછી કિંમત માં આપવા તૈયાર થઈ અને પબ્લિક ને કે ટૂંક જે પણ વ્યક્તિને

પોતે છેતરા એવો આભાસ થતા ગાંધીગ્રામ પોલીસ અરજી કરેલ અને તપાસ ચાલુ હતી દરમિયાન આ કામ ના જડતી અને ફરિયાદ દાખલ કરીને આગળ નીકળે ગઈ